Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે આજે તો જો સાડા દસ, સાડા દસ વાગી ગયા છે ને આજે છે હાર્દિકને મજા નથી એટલે રજા, બરાબર ને?
હા,
મજા તો છે હવે કા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેસી હે હાલ ચાલ?
પહેલા કરતા થોડુંક સારું છે મને.
સારું છે તો વાંધો નથી.
હમ હમ ના ના, હવે મટી જશે ધીમે ધીમે.
દવા લેવા જવી પડશે પાછી કે નહીં? હવે મટી જશે તો વાંધો નહીં.
હમ
તો આજ તો પપ્પા જતા રહ્યા છો ઓફિસે, તો તમે સુવિચાર આપશો?
આપી દઈએ.
તો ચાલો એક સુવિચાર, આજ કા સુવિચાર સુના દીજીએ.
પારકા રૂપિયા, પારકી પંચાયત અને પારકું રૂપ કોઈ દિવસ આપણા કામમાં આવતું નથી.
હા હા, પારકું હોય આપણા કામમાં મતલબમાં આવે નહીં,
ન આવે. બાજુવાળાને કરોડો રૂપિયા હોય કે ગમે જે હોય, પણ આપણા કામમાં ન આવે.
આપણા કામનું નહીં,
રૂપ છે, કોઈનું રૂપ આપણે લઈ શકાય નહીં.
નહીં, રાઈટ, એ તો કરાય ન.
અને પારકી પંચાયત પણ કરાય જ નહીં.
સાચી વાત છે. ચાલો, very good, thank you.
Okay okay.
Mummy good morning, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા શ્લોક સુના દીજીએ પહેલે તો.
મમે વાંછો જીવ લોકે જીવભૂત સનાતન મનઃષષ્ઠાનીન્દ્રિયાણિ પ્રકૃતિ સ્થાની કર્ષતિ.
સરસ, જો મમ્મીએ મસ્ત મજાનો શ્લોક સંભળાવ્યો ને આજે.
તારે શું સંભળાવવાનું બેટા? આપ્યું. રાધે રાધે, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ કરો બેટા.
જય શ્રી કૃષ્ણ. આખું
જય જય કરો બેટા, જય જય.
દાદા, હા ને દાદાને જય શ્રી કૃષ્ણ કરવાનું ને રોજે દીકરા.
જય શ્રી કૃષ્ણ કરો બેટા.
રાતે જાગ્યો કા મમ્મી આજ તો?
હા, તો કેવો બોલે બતાવે. જો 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 જો,
એમ કેવા માંગતો હોય કે આમાં બીજા ત્રણ મેમ્બર ક્યાં ગયા છે, આપણે બે જ કેમ જાગવી છીએ એમ.
હસે છે પાછો. શું કહેતો તો બેટા રાતે?
જો આ બધા ક્યાં ગયા હતા દીકુ ફોટામાં છે એ બધા? શું ગબાબ?
હર હર મહાદેવ કરો કરો.
અરે વાહ,
હે.
પોમગ્રેનેટ છે લે એ એ
આ એ બધી એવું આપણને આપે એમ કે હાલે એમ આ
હા, ગયો તો ને કાલ મમ્મીને નારે પરાણે બેટ લેવડાવ્યું કા મમ્મી?
તો કેવું બા બધું બોલતા આવડે છે, ખબર પડે કે આ લેવાય એમ.
હા હા હા, આપી દીધા ને રમવા માંડ્યો ને એને.
ને આપણને મોઢું આમ કરીને કરે.
ઉ જો દાદા કેમ ગયા?
દાદા ક્યાં ગયા? લ્યો શું દાદા વહી ગયા ટાટા.
લ્યો કોઈ ગા કોઈ કોઈ ગયા. તો ચાલો હવે આપણે રસોઈની ડાયરેક્ટ તૈયારી કરીએ. આપણે નાસ્તો બાસ્તો આજે તો કાંઈ કરવાનો થતો નથી, સાડા દસ પોણા અગિયાર થવા આવ્યા, હવે હું નાસ્તો કરીએ? એટલે હવે ડાયરેક્ટ બપોરનું જમવાનું જ છે. અરે અરે પણ પડી જવાય દીકુ. જો મારો કાનો આવી ગયો છે મારી પાસે. ઓય મારો દીકરો. ચાલો દીકુ જમી લેવું છે આપણે? ચાલો તો જમીને પછી મળીએ. તો ચાલો જો અહીંયા છે ને બપોરની રસોઈની તૈયારીઓ થઈ ગઈ. જો અહીંયા રોટલી બની ગઈ છે, મજાનો જો અહીંયા ચા બને છે, અહીંયા આપણું છે મસ્ત મજાનું ટિંડોરા બટાકાનું ડ્રાય સબ્જી. અહીંયા જો મમ્મી, મમ્મી શું કહેશો મમ્મી, રોટલી બની ગઈ, હવે બેસવું છે જમવા?
બસ હવે જમવા બેસી જાવી. હા.
તો ચાલો આપણે જમવા બેસી. પ્રાશિવ જો એમ લે, દીદી વહી ગઈ. જો બોલ બેટ રમ તું પૂર્વારે, તું બોલ નાખ, પૂર્વ બેટ થી મારશે. ચાલો રમો. જો માર્યું, જો લે. કેમ હેરાન કરે છો પૂરું ને? એન ડેડી ખીજા હે. જો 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 ઓલા હેરાન કરે. કેમ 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 પૂર્વ બહુ હેરાન કરે છે તને? એન ડેડીને કહી દે કે અંકલ મને ખીજાય, મને હેરાન કરે છે, કહી દેવાનું તારે.
હે?
હેરાન કરે છે કેવાય.
નાનો શું બધા એટલે વસ્તુ કરે ને ત્યારે.
લે લે આમ જોતો એને કેટલો વાલ કરે છે હાર્દિક. અરે અરે પૂરુભાઈ છે. એ એ આ એને બેહવા દે તું. એ પાછો આવ્યો,
વાંધો
એ આવ્યો, એ આવ્યો, પૂર્વ આવ્યો.
બેટ મૂકો બેટા, બેટ વાગે.
જો પૂર્વ રમવા આવ્યો છે ને તેને શાંતિ જ નથી લેવા દેતો, નકરો હેરાન જ કર્યા કરે છે બિચારાને. તો અહીંયા વાગી ગયા છે દોઢ વાગી ગયો છે બપોરનો. પ્રાચીભાઈ માંડ માંડ સૂતા છે અને મમ્મીને તો એટલી ફેશન આવી છે ને, મમ્મી છે ને મિનિટે મિનિટે કપડાં બદલે હો, મિનિટે મિનિટે થઈ ગયા ને ચેન્જ. જે પહેરાતા ની જો બહાર ધોવાઈ ગયા. કા મમ્મી મમ્મીને ફેશન આવી, વહુ એ નથી કરતા, વહુ તો આખો દી એક ના એક રહેવા દે, હાહુ બદલા કરે.
તારે આવું ફેન્સી બહુ સારું ને,
બોલો, આ ફેન્સી હાહુ મળ્યા મમ્મી મને. મને ફેશન કરાવે ને એ બાને કા.
એટલે જ ને, એટલે જ ફેન્સી આવું મળ્યા તાર નસીબમાં તને, એટલે તને કરાવે ને ફેશન એટલે
હા હા, તો આમ હાહુ બે ફેશન કરી, કમાવા વાળા કમાવા જાય ને આમ હાહુ ફેશન કરી એમ કે હે મમ્મી બધા. અમે કમાવ્યું.
ભલે ને કે અમે કમાઈ શું કે
હા, અમે બેઠા બેઠા નથી ખાતા કઈ કા મમ્મી?
અમે કમાઈ જ છીએ, જેટલું થાય એટલું, એવું કંઈ નહીં.
તો અમારથી થાય એટલો અમે કમાઈએ કા મમ્મી?
આપણે આપણે થાય એટલું કરવાનું.
અમે કઈ માગીએ નહીં કોઈ પાસે પછી. તો શું કહેશો મમ્મી તમે? અત્યારે કાનો હોઈ ગયો તો કેવા નવરા નવરા લાગવી કા?
તો કેવું શાંતિ થઈ ગઈ.
હા, જો અહીંયા ચોખ્ખું થઈ ગયું, નહીતર કેવું ભેરું હોય, ઉકળો હોય ને. તો તમે કાંઈક બધાને ક્વેશ્ચન એક પૂછવાના હતા ને, શું ક્વેશ્ચન છે તમારો પૂછો.
એ ક્વેશ્ચન છે મહાભારતનો,
મહાભારતનો શું છે બોલો, ચાલો બધા આન્સર આપશે આપણા વ્યુઅર્સ.
કે અભિમન્યુ હતા ને એ પાછલા જન્મમાં કોણ હતા એમ કહેજો.
હા હા, જો મમ્મીનો સવાલ એ છે કે અભિમન્યુ છે ને ગયા જન્મની અંદર, આગલા જન્મ હોય ને એનો, એમાં શું હતા, એનો તમારે આગળ કંઈ જવાબ હોય, કોણ હતા શું હતા એ, તો તમે છે ને કમેન્ટની અંદર આન્સર આપજો કે અભિમન્યુ કોણ હતા આગલા જન્મની અંદર. તો પછી જો તમારી કમેન્ટનો આન્સર આવે ને પછી હું એક કમેન્ટ કરીશ કોણ હતા એ, અને એ કોમેન્ટ હું પિન કરીશ, અને જેની કોમેન્ટ સાચી હશે ને એની છે ને વ્લોગની અંદર એનું નામ લઈશ કે આ ભાઈ કે આ બેનની કોમેન્ટ સાચી છે કે અભિમન્યુ આગલા જન્મમાં કોણ હતા એ. બરાબર ને મમ્મી?
હા, પછી જે સાચું હશે તો કે કહીશું કે ભાઈ આ હા હશે,
મમ્મી જો સાચું છે કે જે ખોટો સાચો જવાબ હશે ને આપણે કમેન્ટ પિન કરીશું, બરોબર?
લગભગ ખબર જ હશે અભિમન્યુ પાછલા જન્મમાં કોણ હતા એમ.
હા, ઘણાને ખબર હોય, જે મહાભારત વિશે જાણતા હોય ને એને ખબર હશે.
હા, મહાભારત એને ખબર હોય.
તો કયો બીજું? ચાલો મમ્મી, એક મસ્ત ઓલું ગીત બહુ આવે છે અત્યારે રીલ્સની અંદર, ગાવ નહીં. સાસુજી સામી રે શેરીમાં મોટો પોદળો
પોદળો સાસુજી સામી રે શેરીમાં મોટો પોદળો, કેમ કરી લઉં આ તગારા જેવો પોદળો.
પોદ મકરી તગારા છે પોદ. હું રીલ્સ જોતી હતી ને પોદળા વાળું ગીત આવ્યું, બહુ હસી હસીને સાસુ બે બઠ્ઠા પડી ગયા. મમ્મીને કીધું તમને આવડે આ ગીત? તે કે કે મને નથી આવડતું, બે કડી આવડે. મને કે કે ઓલા માયાભાઈ આહિરને બહુ મસ્ત આવડે, એ બહુ સરસ ગાય છે, કે એ ગાય ને તેમને સૂટે બહુ થાય છે એમ.
બહુ શું થાય એને મોટો પોદળો.
પોદ.
બહુ પણ સરસ ગાય જોઈ,
હા, બહુ મસ્ત ગાય, આપણને હસવું જ આવ્યા કરે, કોમેડી બહુ કરાવે એ કા મમ્મી?
હસવું આવે. માયાભાઈ બહુ કોમેડી કરાવે.
હા, એમની કોમેડી જોવાની મજા આવે, ઘણી વખત જોતા હોઈએ હું ને મમ્મી. તો આજે આવડું આ ગીત આવ્યું ને, આ છે ઘણા ટાઈમ પહેલાનું નીકળેલું, પણ આમ સાંભળવીને તો હસવું જ આવે નકરું.
હા, ઘણા ટાઈમ પહેલાનું છે.
એને મમ્મી
કે પછી મોટો પોદળો લંબાવે.
પોદ પાછ તગારા જેવો કેમ?
ભેંસનું પોદળા મોટા હોય, આપણું મોટું હોય ને, આપણું તગાર હોય ને, આખું ભરાઈ જાય.
હા હા, એવું હોય.
હા, એટલે તો એના છાણ આપણે બનાવવા હોય ને ગામડામાં, તો એ ભેંસનું છાણ વધારે હોય, પોદળા મોટા મોટા હોય.
હમ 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 હા હા હા,
એક પોદળામાંથી કેટલા છાણા થપાઈ જાય.
બરાબર, એવું હોય ને.
હા, ગાયનું ને એનું બધું એવડા મોટા પોદળા ન હોય, બળદના ને એના.
તમે તો હા ખેતી કરેલી ને ઢોરાનું ને બધું કરેલું એટલે.
હા, છાણ થાપવાનું અમે તો રોજી તો આપણે રાખતા ભેંસું, તો પછી બા એમ કે શિયાળામાં સાણા થાપવાના, ઉનાળામાં ન હારા ઉસરે.
હા, ઉનાળામાં એવું હોય, એમાંય ઉછાળવાના હોય?
હા, ઉનાળામાં તો હા તો નો હારે ઉજરે એને તું સાણું થાપ્યું હોય ને, પછી તું એ ઉઠલાય ને એને ત્યાં અંદરથી કૂબો નીકળે અંદર, નકરા મુંડા નીકળે.
લે, હા, હમ, લે એવું હોય ને.
હા, અને શિયાળામાં તો આખે આખું સાણું સરસ ઉઠલે. આપણે કેમ આ હા હા કુબલો નીકળે અંદર, તું જો ને પડ ઉબલું નીકળે જાય ને અંદર કુબલો ચોટો રહે જમીન હારે.
રોટલા ઉઠલે એમ? લે એવું હોય ને,
હા, ઉનાળામાં છાણા નહીં ઓલા કરવાના, શિયાળામાં જ થાપવાના.
બરાબર.
તો શિયાળામાં તો આપણે સાણ થાપવા જઈએ.
ઠીક. એમ નહીં તો છાણા ચાલે, આવડા પોદળાય બગડી જાય.
હા હા, આમ ઉઠલે જ નહીં, અંદર કૂબો નીકળે આખો ગરમીનો.
અરે અરે, તો પોદળાય બગડે.
છાણ તો આમથી ગરમ હોય ને, છાણ ગરમ હોય એટલે શિયાળામાં તો બા એમ કે તમે જાઓ છાણ થાપ્યા હોય એમ અગાસીમાં ઉપર થાપવા જતા.
હા, બરાબર. હમ હમ પછી પોદળા લઈ લઈને ઉપડો તમે.
પછી હા, આખો તગારો ભરીને પેલા વાસીદું કરવાનું હોય ને, ઉપર જઈને નાખી આવવાનું, ઢગલો કરી આવવાનો.
હમ હમ
એ મોડેથી તડકો નીકળે ને પછી થાપી આવી છાણા, પેલા ગળિયા વાર દેવી.
હા, પછી નાના નાના લાડવા વાળવાના પોદળાના.
હા હા, એ લાડવા વાળવાના, એને ગળિયા કેવી એમાં કે વાળી દેવાના ગોળ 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 ગોળ, પછી બધા એકારે વાળી લઈને પછી એક એક કરીને થપ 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 બે ત્રણ હાથ મારી દેવાના.
હા હા, બરાબર. તો ગંધાય નહીં?
એમાં પછી ગંધાય તો ખરું જ તે ને, તો કરીએ એટલે ન વાય અમને એવું ન લાગે.
ઠીક.
એમાં એરંડી આવે ને આવડીએ, એના ફોતરા નીચે પાથરવાના પેલા, તો તેને તો જમીનને નીચે ચોંટી જાય, આખું છાણું ન ઉઠલે આપણને.
હા હા હા, ચોંટી જાય. હા હા, બરાબર.
એટલે એ પેલા એરંડીના ફોતરા કે કુંવળ એવું હોય ને તો નીચે પેલા પાથરી દેવાનું.
હા હા હા,
અને જ્યારે ગળિયા વાળવી ને એના ત્યારે તે એમાં આમ રગદોળવાનું, એ છા કુંવળમાં કે એરંડીના ફોતરા હોય એમાં.
બરાબર. હા, હમ હમ હમ
પછી તે ગોળી વાળીને પછી આમ થપ દઈને કરી દેવાનું.
બરાબર. હા હા,
પછી તે આખું પછી બે દિવસ થાય ને એટલે એને ઉઠલાવા જવાના, પછી આમ ઉભડા કરવાના, બે છાણને ટેકે રાખીને આમ.
હમ બે બધી બાજુ સુકાય એટલે.
હા હા, બીજી બસ સુકાઈ સારું, આમ બે બે છાણાને ટેકો રાખીને ઊભા રાખવાના.
હમ, બરાબર.
પછી સુકાઈ જાય પછી બાળવાનું.
એનો કામમાં શું આવે પણ એ છાણા? ઠેક, બળતણ માટે.
હા,
તો બળતણ માટે લાકડા ન હોય?
લાકડા કરતા છાણા વધારે ટકે.
એવું હોય.
હા, એમાં ઓબાળ ભરવાનો, ત્રણ છાણા કટકા નાખવાના.
હા હા હા, બરાબર.
ખીચડી કે ગમે બનાવવું હોય ને તો પછી વારે વારે આપણે હંકરવું ન પડે. લાકડાની અંદર મૂકો ને તો વારે વારે બળતું બળતું બહાર આવે ને.
હા, એ આગળથી લાકડું બળી જાય એટલે પછી અંદર નાખવું પડે.
હા, અને છાણા હોય ને એને વચ્ચે વચ્ચે જ રહી જાય, હંકરવું ન પડે આપણે.
હા, બરાબર. હા હા,
એટલે એ એ છાણા પછી તો બા મોટું મોઢવું બનાવે, ગોઠવવાના આમ આમ કરી કરીને લાઈનમાં.
હા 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 બરાબર.
પછી એને મોઢું કહેવાય છાણાનું.
હા
પછી ઉપર છાણ હોય ને એમ એમ પડી ન જાય ને ઘસીને નીચે, એટલે આમ સાંધી દેવાનું છાણથી.
હા હા બરાબર. હા, મોઢવું.
કેવડું મોટું મોઢું બનાવે, બાર મોઢું કહેવાય એને.
બરાબર.
એટલે પછી છાણા બાર મહિના સુધી ખૂટે નહીં બાળવામાં.
હા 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 હા
અને રાખે કેવી સરસ વાસણ એમથી કરે પછી.
લે, સાણાથી રાખથી.
હા હા, છાણ રાખ રાખ બને ને પછી છાણાની રાખ વધારે બને.
ઓકે. હા હા હા
આ લાકડાની એટલી બધી રાખ ન પડે, આ છાણાની વધારે રાખ પડે.
બરાબર. હા હા
એ ખાતરમાં વાપરે.
હા જીવામૃત ને એવું બનાવે એમાંય તે નાખે છે ને આવડા રાખ.
પછી આપણે ઓલા બા બે, હા હા, એમાંય નાખે, એમાંય રાખ બહુ સારી.
હમ
પછી બા ને ના રોજી છે ને એવું ધાણા ને એવું મેથી ને એવું ઘરે ક્યારા ક્યારો બનાવે, ઘરે વાવે.
હા હમ હમ
એક ક્યારો પૂરો થાય ને પાછો બીજો વાવે, એમાં રાખ છાંટે. તો પછી રીંગણ આવે ને રીંગણની અંદર, હા જીવાત ન થાય.
એનાથી શું થાય? જીવાત ન થાય?
રીંગણા વાવ્યો હોય ને તો રીંગણી બહાર બે ત્રણ છોડવા નાખ્યો એને પર એ રાખ નાખે, મચ્છી નો આવે.
હા બરાબર. હા હમ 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 એટલે પોદળો કામનો છે મતલબ.
રાખ તો બધી રીતે કામની છે. એટલે બા, હા હા, તો આ પોદો બહુ જ કામનો છે. એટલે
પોદળો પણ ભેંસો નો ગાયો નો કામ ના.
હા, એના જ કામના, એના જ ખાતર બને.
બરાબર. હવે પોદળાનો ધંધો ચાલુ કરવો પડશે.
ધંધો ન હોય પણ એ તો ઉપયોગી જ છે છાણ હોય એ ઢોરનું.
એમ નહીં, ઓલો ભેંસો જ્યાં પોદળા કરે ને ત્યાં લઈ આવીને ભેગા કરું.
પછી આ તો નહીં, બીજા જે નાના વર્ગ લોકો ને બધા તો છાણ બહાર જતી હોય ને ધણ, તો એ છાણમાં તગારા લઈને લેવા આવે.
હમ એ તો કહો, મારે એવું કરવું પડશે પોદળા લેવા.
પછી એક જગ્યાએ કેટલું ઢગલો કરી દે.
આપણે બે જાશું મમ્મી તો ગારા જેવો પોદળો લેવા.
આયા તો કઈ ખુલ્લું ક્યાંય હોય નહીં.
અહીંયા ભેંસું નથી એટલે કઈ દેખાતી, ગાયું હોય ભેંસું નથી દેખાતું.
હા,
તો હવે આરામ કરો તમે તે પોદળો લઈ લીધો.
ચાલો ઘડીક નીંદર આવે તો સુઈએ ઘડીક.
તો પ્રાશિવભાઈ સુતા છે ને, થોડીક વાર આરામ કરી લઈએ. વાગી ગયા પોણા બે, પોદળામાં પોદળામાં પોણા બે થઈ ગયા. તો ચાલો હવે થોડી વાર આરામ કરીએ, જાગે પછી પાછી ધમાલ મચાવવાની.
સૂઈ ગયા છે. રાતે ઉજાગરો હતો થોડોક, રાતના બે વાગ્યાનો ઉજાગરો હતો, તો સવારના સાત વાગ્યા સુધી ઉજાગરો હતો. તો હવે આંખ ખોલી છે ભક્તિબેને. કેવું લાગે છે તમને? ફિલિંગ આવે છે?
બિલકુલ સારું નથી લાગતું.
કેવું ફિલિંગ આવે છે? સારું આવે છે?
ભંગાર
અને બપોરના સુતા હતા, અત્યારે જાગ્યા, મસ્ત જાગ્યા છે.
ભંગાર.
અને એમ લાગે ફ્રેશ થઈ ગયા છે.
નહીં, હું
અને લાવો લાવો કરે છે.
જાઉં, વિડીયો બંધ કરી દો.
હા, આવું ન ચાલે ભક્તિબેન.
તમારી બેન નથી હું કઈ.
તમે કોમેન્ટ કરજો કે ભક્તિબેનને કેટલો ઉજાગરો છે, તમે મોઢા ઉપરથી કહી શકો છો.
તો કમેન્ટ કરજો, સારી સારી કમેન્ટ કરજો, ભક્તિબેનને મજા આવે.
કાનો તો પપ્પાને કઈક કે. જો અહીંયા ઓલા ભરત મિલાપ થાય ને એમ બા મિલાપ થાય કા? આય કાનો, ક્યાં જાવું છે તારે? ટાટા? હે હાલો ટાટા, ટાટા કહી દે પપ્પાને, પપ્પાને ટાટા કહી દે, દાદાને ટાટા કહી દે, કહી દે ટાટા.
એ
એ જો અહીંયા હાર્દિક કઈ રેડી થઈ. હું હાર્દિક અને કાનુ ત્રણેય ટાટા જાવી છે કા? આગળ ઓલી બગી જાય છે, આ જો આવડી આ, એમાં બેહીને તમારે પાછું આવવું છે?
હા, નહીં નહીં હો, હવે નહીં.
હે નહીં? કેમ ધરાઈ ગયા? હાર્દિક કે હું ધરાઈ ગયો એ કે.
હા,
જો કાનુ માટે જો નવું ટોયઝ લાવ્યા. લે લે લે, કેવું ફરે દેખો, એના હાથમાં લેવું હોય હો હાર્દિક.
હાથ ભરા બેટા.
લે જો, તો જો આવો ભમોડો છે લાઇટિંગ વાળો, ડોરેમોન વાળો. દીકુ ગમે જ તને આવું? એ તો જો અમે બહાર ગયા હતા ને તો કાનુ માટે લઈ આવ્યા મસ્ત મજાનો ભમોડો લાઇટિંગ વાળો.
કરે.
જો રમવા માંડ્યો છે કાનુ. લે ઉ લે. ચાલો બધા સાંજનું જમવા માટે વાળું કરવા માટે આજે વાળુમાં છે આપણે તુરિયાનું શાક, રોટલી અને જો આપણે છુંદો હજી બન્યો નથી પણ થોડોક આમ તો ટેસ્ટ કરવા કાઢ્યો છે આટલો.
બનાવ્યો.
બીજો હજી તો હજુ ચાસણી બરાબર ન થાય એટલે હજી રાખવો પડશે. અત્યારે વાદળછાયું વાતાવરણ હોય છે ને એટલે બહુ આવી નથી ચાસણી, ઓકે નથી થયો હજી.
હા હા
એટલે પૂરો બની જાય ને પછી હું તમને બતાવીશ.
હમ
અને અહીંયા જો હાર્દિકને ખાવું હતું તુરિયાનું શાક અને રોટલી, એને મસ્ત જો આપણે ચોળી નાખી છે.
હા,
કોને કોને ચોળીને સબ્જી રોટલી ભાવે કેજો, બરાબર ને?
કમેન્ટ કરજો,
હા તો જો અહીંયા હાર્દિકે જમવા બેસી ગયા ને મમ્મી તો જમવાનું ચાલુ કરી દીધું. જો મરચું ને ચોળેલું, અને અહીંયા જો આપણું શાક થઈ ગયું ખતમ, પપ્પાનું કાઢી લીધું અહીંયા. તો ચાલો બધા જમવા માટે. આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો
લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો.
Bye bye.